શું મિત્રો તમે પણ કપાસની ખેતી કરી છે અને મિત્રો તમારે પણ મિત્રો કપાસની વાત કરું તો સાઇઝ બહુ વધી રહી છે, તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. અને જો મિત્રો તમારે પણ ફ્લાવરિંગ ખરી રહ્યું હોય અથવા તો ફ્લાવરિંગ છોડની અંદર ઓછું બેસતું હોય અને સાઇઝ વધતી જતી હોય તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો તમે કપાસની વૈધ અટકાવવા માગતા હોય તો આ વીડિયો સ્પેશિયલ તમારા માટે જ છે. તો સૌપ્રથમ પહેલાં મિત્રો થોડોક મારો પરિચય આપી દઉં. હું મિત્રો રાજપરા સંજય, આપણી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલની અંદર તમારું બધાનું સ્વાગત કરું છું. અને જો મિત્રો તમે પણ આપણી ચેનલની અંદર પહેલી વાર આવ્યા હોય અથવા તો હજુ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણી ચેનલની અંદર અવનવા આવા ખેતી રિલેટેડના વીડિયો અપલોડ કરતા રહીએ છીએ. તો મિત્રો સૌપ્રથમ પહેલાં હું આપણો કપાસનો એક ફિલ્ડ છે એ બતાવી દઉં. તો આ ભાઈ એક છોડ બતાવી દે. મિત્રો આ કપાસની કાંઈક સાઇઝ જુઓ ને તમે, તો મારા કરતાં વટી ગઈ, એટલે આ 6 ફૂટ જેવો કપાસ છે. અને મિત્રો ફ્લાવરિંગની વાત કરું ને તો ફ્લાવરિંગ આમાં અઢળક હતું, પણ અત્યારે ખરી ગયું છે ઓલરેડી. અને હવે જે આ છે મિત્રો નવી ડાળની અંદર કોઈ ફ્લાવરિંગ એવું દેખાતું નથી અને સાઇઝ ટૂંકમાં વધતી જતી હોય છે. તો આના માટે શું કરવું? તો ઘણા ખેડૂતો એવું કરશે, આ જે કપાસ છે આ કપાસના માથા ભાંગશે એમ આ રીતના ટૂંકમાં આમ કરશે. અને જો મિત્રો આ તમે ન કરવા માગતા હોય ને દવાથી મિત્રો જો આની વૈધ અટકાવવા માગતા હોય અથવા તો એનાથી ફ્લાવરિંગ સ્ટેજ ઉપર પણ આવે તો મિત્રો હું તમને જે દવાની 2-3 વેરાયટી કહેવાનો છું, ટૂંકમાં કંપની દ્વારા જે પ્રોડક્ટ બનાવેલી છે 2-3 હું તમને મિત્રો કહીશ કે આ દવાનો ઉપયોગ કરવાથી તમને રિઝલ્ટ સારું મળશે, અથવા તો હું તમને એ દવાનો ફાયદા પણ કહીશ અથવા તો એનું શું શું કામ છે એ બધું તમને મિત્રો આ વિડીયોની અંદર કહી દઈશ. તો મિત્રો સૌપ્રથમ પહેલાં વાત કરી દઉં તો કલ્ટાર જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ મિત્રો દવાની વાત કરું તો એ કપાસની તમારી વૈધ અટકાવશે પ્લસ તમને ફ્લાવરિંગ અપાવશે. તો મિત્રો જો તમે કલ્ટારનો ઉપયોગ કરવા માગતા હોય તો જો તમારે આ સ્ટેજની અંદર અત્યારે કપા ઊભો હોય તો તમે એમનો ઉપયોગ કરી શકો છો, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એનો. અને મિત્રો એમનો પ્રતિપંપ માપની વાત કરું તો 10થી 15 mlની વચ્ચે તમારે નાખવાનું હોય છે, તો તમે એમનો પણ ઉપયોગ કરી શકો છો. પછી મિત્રો બીજા નંબરની વાત કરું તો તમે બીજા નંબરે વેસ્પા કરીને દવા આવે છે, એનો પણ ફોટો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તમે. તો મિત્રો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને એક નાની એવી જાહેરાત આપવાની છે. શું તમે રીંગણીની ખેતી કરો છો? શું તમે મરચીની ખેતી કરો છો? શું તમે ટામેટાની ખેતી કરો છો? શું તમે ફૂલની ખેતી કરો છો? શું તમે કોબીસની ખેતી કરો છો? શું તમે ફુલાવરની ખેતી કરો છો? તો મિત્રો બધી જ વેરાયટીના રોપા આપણી નર્સરીની અંદર મિત્રો અવેલેબલ છે. તો જો મિત્રો તમે રીંગણી, મરચી, ટામેટી, કોબીજ, ફુલાવર એવી રીતના મિત્રો અથવા તો મેરીગોલ્ડ છે, તો મિત્રો ગમે તે શાકભાજીની મિત્રો ખેતી કરવા માગતા હોય તો મિત્રો આપણી આ બજરંગ નર્સરીની અંદર મિત્રો તમામ પ્રકારની મિત્રો વેરાયટીના રોપા તમને બુકિંગથી અથવા તો મિત્રો હાજર સ્ટોકની અંદર મળી રહેશે. તો મિત્રો તમે જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી મિત્રો તમે રોપા લઈ શકો છો. તો સાથે સાથે મિત્રો વાત કરી દઉં કે જો તમે સબસિડીના ફોર્મ ભરવા માગતા હોય તો આપણી આ નર્સરીના બિલ તમારે ચાલશે. મિત્રો NSB approval nursery છે.
અને બીજી વાત કરી દઉં તો તમને મિત્રો આપણી નર્સરીથી વિશ્વાસપાત્ર રોપા મળી રહેશે. વધારાની માહિતી માટે તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે નંબર ઉપર કોલ કરી માહિતી લઈ શકો છો. મિત્રો, વેસ્પાનો પણ ઉપયોગ કરી શકો છો. એ એક ફંગીસાઇડ છે, પ્લસ તમારો વિકાસ અટકાવશે. આ બંને પ્રોડક્ટ રહી મિત્રો, એક ઝટકે તમારો વિકાસ નહીં અટકાવે, તમારી વૈધ મીડિયમ ટૂંકમાં જે પ્રમાણે અત્યારે વધી રહ્યો છે એ પ્રમાણે નહીં વધે, થોડીક વધ ઘટશે એમ. સાથે વાત કરું તો જો તમે વેસ્પા મારશો તો તમારે ફંગીસાઇડ ટૂંકમાં ફૂગનાશક અને મિત્રો તમારી વૈધ અટકશે. અને જો મિત્રો તમે કલ્ટારનો ઉપયોગ કરશો તો તમારે ફ્લાવરિંગ પણ આવશે અને વૈધ પણ અટકશે. હવે મિત્રો વાત કરી દઉં તો તમે જો ચમત્કાર મારશો, જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, એ મિત્રો માત્ર તમારી વૈધ અટકાવશે અને એનાથી મિત્રો તમારે એક ઝટકે 15 દિવસ પૂરતી વૈધ અટકી જશે. તો મિત્રો જો તમે તમારી કપાસની વૈધ અટકાવવા માગતા હોય તો આ 3-4 પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. અને હવે મિત્રો વાત કરી દઉં તો આપણે એક છોડના ટૂંકમાં ઝીંડવા ગણશું કે કેટલાક છે. તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 અને 38. મિત્રો જે આ પાછળથી જે મિત્રો વરસાદની આગાહીને એવું બધું ગયું, આમ સ્ટાર્ટિંગની અંદર વાત કરું તો આમાં મિનિમમ મિત્રો 100થી 150 રિંગ ટૂંકમાં ઝીંડવાનું ફ્લાવરિંગ અને અથવા તો 60-70 જેવા તો ઝીંડવા ઓલરેડી તૈયાર થઈ ગયા હતા. પણ અત્યારે મિત્રો જો આની વૈધ બહુ જતી રહી છે, ટૂંકમાં વધતી જાય છે, પણ ફ્લાવરિંગ મિત્રો એટલું નથી રહેતું, એમ બધું ખરી જાય છે. તો મિત્રો આમાં અત્યારે ઓલરેડી 40 ઝીંડવા કમ્પ્લીટ તૈયાર છે. અને મિત્રો તમે નીચે જુઓ ને તો નીચે નકરા તમને જો ફૂલ જ દેખાશે ઝીંડવાના. તો મિત્રો આ ટાઈપ કાંઈક વરસાદ નુકસાન કરી ગયો છે અને વરસાદના કારણે છોડને નાઇટ્રોજન અતિશય મળી ગયું છે, એમના કારણે મિત્રો આમની ટૂંકમાં વધ થતી રહે છે. તો આ ત્રણેય પ્રોડક્ટમાંથી તમે જે પ્રોડક્ટનો ઉપયોગ કરવા માગતા હોય કરી શકો છો. અને મિત્રો ત્રણેય પ્રોડક્ટમાંથી એકેય પ્રોડક્ટનું આપણે પ્રમોશન નથી કરતા, આપણે માત્ર એમનો ઉપયોગ કરવી છે એટલે તમને કીધું છે. તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટની અંદર કહી દેજો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.